તાપી જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તાપી જિલ્લાના નિઝર ખાતે ગૌચરની જમીન ઉપરની દબાણ હટાવવા કરવામાં આવી રજૂઆત. જાણવા મળી રહ્યું છે કે નિઝર ખાતે આવેલ હિંગડી ગામની મહિલાઓ દ્વારા મામલતદારને કરવામાં આવી છે લેખિત રજૂઆત. ગૌચરની જમીન ઉપર કરવામાં આવેલ દબાણને હટાવવા માટે હિંગડી ગામની મહિલાઓ દ્વારા આપવામાં આવ્યું છે આવેદનપત્ર. જો 2 દિવસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગામની બહાર ધરણા પ્રદર્શન કરી અને આપી મહિલાઓએ ચીમકી. નિઝરના હિરાણી ગામની મહિલાઓએ ગૌચરની જમીનમાંથી દબાણ દૂર કરવા માટે મામલતદાર પાસે કરી માંગણી. જો માંગણીને સ્વીકારવામાં કે માન્ય નહીં કરવામાં આવે તો ગામની બહાર ધરણા પ્રદર્શન કરવાની આપવામાં આવી હતી ચીમકી. હવે સવાલ એ ઊભો થાય છે કે ગૌચરની જમીન ઉપરથી દબાણ દૂર કરાશે કે પછી મહિલાઓને ધરણા પ્રદર્શન કરવાનો વારો આવશે? ત્યારે જોવું એ રહ્યું કે મહિલાઓની માંગણીને સંતોષવામાં આવશે કે પછી નજરઅંદાજ કરી દેવાશે. બ્યુરો ચીફ નીતિન વસાવે, રમેશ સત્યની સાથે.